નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Damor Dakshaben Somabhai હાલ રહેવાસી માંજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાં, જેઓ મૂળ દાહોદ ખરેડી ગામના છે, તેઓ 28/8/25ના રોજ ગુમ થયેલ છે, જે બાબતની પોલીસ ફરિયાદ માંજલપુર પોલીસ સ્ટેશનમાં આપેલી છે અને હાલ 12 દિવસ થઈ ગયા તો પણ હજી સુધી દક્ષાબેનના કોઈ પણ અતોપતો નથી. માંજલપુર પોલીસ સ્ટેશન અધિકારીઓ તપાસ અમલદારો દ્વારા લગાવવામાં આવ્યો નથી કે કોઈ પ્રકારની શોધખોળ કરવામાં આવી નથી. માંજલપુર પોલીસ સ્ટેશનની કાર્યવાહીથી અસંતોષ તથા પરિવાર દ્વારા ઉચ્ચ અધિકારીને ફરિયાદ કરવાનું જણાવ્યું. દક્ષાબેન કે જેઓ તેમની માતા અને પરિવાર સાથે રહેતા હતા, છેલ્લા પાંચેક વર્ષથી માનસિક બીમારીથી પીડાતા હતા, તેમની દવા પણ ચાલુ હતી. માંજલપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા પરિવારને યોગ્ય રીતે જવાબ ન આપતા પરિવાર હેરાન પરેશાન થઈ ગયું છે.
એકચ્યુઅલી અહીંયા આગળ અમારી જે ડામોર દક્ષા છે, જે માનસિક રીતે અસ્થિર છે, જે છેલ્લા 14 દિવસથી ગુમ થઈ ગયેલ છે, એની અમે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે અને અમે 2-3 વાર અમે રૂબરૂ ધક્કા પણ ખાધા છે કે અમને જે અરજી કરી છે એની એક કોપી આપો, પણ જ્યારે આવીએ ત્યારે સર હોતા નથી. અત્યાર સુધી અમને એમ કહેતા હતા કે ગણેશ ઉત્સવ છે એટલે આના બંદોબસ્તમાં છે. હવે આજે 5 વાગ્યાનું કીધું છે, હજુ ખબર નહીં અમને ક્યારે કોપી આપશે અને જો મારા એની શોધખોળ ચાલુ થઈ છે કે નહીં એનું પણ અમને કોઈ રિપોર્ટિંગ નથી અત્યાર સુધી. અને હું પોતે એક સામાજિક કાર્યકર છું. છેલ્લા 3 થી 4 દિવસથી આ લોકો સાથે હું સંપર્કમાં રહીને આના માટે અમે કોશિશ કરીએ છીએ. ખાસ અમને એ લોકોને એ બીક છે કે જે છોકરી છે ને એ પોતે માનસિક રીતે અસ્થિર છે, જો એની સાથે કંઈ પણ ના બનવાનું બની જશે તો કોણ જવાબદારી લેશે એની?
શું માંગ શું છે હવે?
અમારી માંગ એ છે કે તમે જેમ બને એમ સોશિયલ મીડિયામાં આપીને, ન્યૂઝ ચેનલમાં આપીને, કાં તો ઓનલાઈન કેમેરા ચેક કરીને એની શોધખોળ કરો, કાં તો આપણા Gujarat રાજ્યના જેટલા પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ આ અરજીને ફોરવર્ડ કરો એના ફોટા સાથે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે?
હજુ સુધી અમને એવું કંઈ કહેવા જ નહીં આવ્યું કે એ કહે છે અમે શોધીએ છીએ, અમે જોયું કેમેરામાં, પણ કેમેરામાં પણ એ દેખાતી નથી, અમારી શોધ ચાલુ છે એવું કહેવામાં આવે છે.
આજે મારું નામ પરમાર પૂજા છે અને અમે અહીંયા માંજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાં રહીએ છીએ. મારી બેન ગુમ થઈ ગઈ છે એટલે અમે અહીં પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
શું નામ છે તેમનું?
ડામોર દક્ષા સોમાભાઈ.
ઉંમર કેટલી છે?
28.
કઈ તારીખે છે?
28/8/2025.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે?
આજે 12 દિવસ થઈ ગયા છે પણ પોલીસે કંઈ કાર્યવાહી કરી નહીં.
શું જવાબ આપે છે પોલીસ?
પોલીસ એવું કહે છે કે હા મળશે મળશે એવું કર્યા કરે છે અને કશું કરતા નથી.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે પોલીસવાળા જલ્દી એને ખોડીને આપે.
આગળ તમે કઈ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવાનો છો આ વિશે?
હા, પછી એ કંઈ કાર્યવાહી ના કરે તો પછી અમે ઉચ્ચ કક્ષામાં કરીશું.